નમસ્કાર ખેડૂત મિત્રો કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફરગુસન દસ પાત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળ મોડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો તો મિત્રો આજે મિત્રોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો જયદીપભાઈને વેચવાનું છે મોડેલની વાત કરું તો ઓગણીસો છન્નું ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે પાવરફુલ મિત્રો એન્જિન છે કોઈ પણ પ્રકારની ખરાબી નથી કલરકામ કરાવેલું છે ટ્રેક્ટરમાં ટૂંકમાં જનરલ બનાવેલું ટ્રેક્ટર છે બાકી ગુડ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર તમને જોવા મળશે કોઈ પણ પ્રકારની ખરાબી નથી લાઇટ બધી વર્કિંગ કન્ડિશનમાં છે સ્લેપ સ્લેબસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે સ્વીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં ટાયરની વાત કરું તો તમને પચાસથી સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે બાકી ટોટલ જવાબદારી સાથે જયદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં એ પહેલાં મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો અને ત્યાં તમને કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે કિંમતની વાત કરું તો એક લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો બગસરા જિલ્લો અમરેલી અને પ્રોપર તમને આ ટ્રેક્ટર બગસરામાં જોવા મળશે બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદીપભાઈ નામ અને ત્યાંશી બે ત્યાંશી વીસ પાંસઠવાળા નંબર આપેલા છે એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર